તથા આ કામના ભોગ બનનારના પરિવારને જે ગુજરાત કોમ્પન્સેશન સ્કીમના અનુસંધાને બે લાખ રૂપિયાનો કોમ્પન્સેશન આપવાનો હુકમ કરેલ છે કેસની વિગત એવી છે કે તારીખ ચૌદ દસ બે હજાર ચોવીસના રોજ આ કામનો જે ગુનો છે જે છેલ્લા ઘણા વખતથી ચાલી આવતો હતો એટલે આ કામના આરોપીએ પોતાના ગામની આજુબાજુમાં રહેતી કુલ ચાર નાની નાની ભોગ બનનાર દીકરીઓને પોતાનો શિકાર બનાવેલો એ ઘટના ચૌદ તારીખે પ્રકાશમાં આવતી આવતા એક ભોગ ગણનાનની માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી પોલીસને આ કેસની જાણ થતાં ખેડા જિલ્લાનું સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટ કેસની પાછળ દોડી ગયું જેમાં આપણા ડીવાય એસપી શ્રી વાજપેયી સાહેબ તપાસ કરનાર અધિકારી શ્રી ભીમાણી સાહેબ તથા તેમની સાથેના અલગ અલગ જેટલી પણ ટીમો પાડીને તરત જ આ કેસની ઉપર ત્વરિત તપાસ કરીને અને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયા બાદ કેસ ચાલવા પર આવતા ડિસ્ટ્રિક્ટ જસ્ટ્રી પી પી પુરો સાહેબની કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકાર પક્ષે અમોએ જેટલા દસ્તાવેજી પુરાવા અને મૌખિક જુબાનીઓ નામદાર કોર્ટમાં રજૂ કરેલી અને ચારે ચાર ભોગ બનનારની જુબાનીઓ નામદાર કોર્ટની અંદર કાયદામાં જણાવેલી જોગવાઈઓ પ્રમાણે એક હુમલી વાતાવરણની અંદર જુબાની લેવામાં આવેલી પણ અમારી માટે અને કોર્ટમાં માટે પણ ખૂબ જ અઘરું હતું તેમ છતાં તમામ ચારે ચાર ભોગ બનનાને ન્યાય મળી રહે તે હેતુથી નામદાર કોર્ટે પણ ત્વરિતતા કરીને અને સદરુ કોર્ટે આરોપીને જીવે ત્યાં સુધી છેલ્લા શ્વાસ સુધીની સજા ફટકારી છે એટલે આ તબક્કે મારી ભોગ બનનાના પરિવાર સાથે પણ લાગણી છે અને આ કેસમાં તપાસ કરનાર જેટલા પણ અધિકારીઓ છે એ તમામને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવજો